જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં, જ્યાં ભક્તિ, પરંપરા અને શ્રદ્ધાનો મેળ ખાય છે. આપણે રોજ પૂજા કરીએ છીએ, ભગવાનને ફૂલો, ફળો અને પાન અર્પણ કરીએ છીએ, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે સોપારીનું પૂજામાં શું સ્થાન છે? તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. સોપારી નાનકડી દેખાય, પણ પૂજામાં તેનો અર્થ છે શક્તિ, આહવાન અને ભક્તિનું એક તારમ સ્વરૂપ. જ્યારે કોઈ મૂર્તિ ઉપલબ્ધ ના હોય ત્યારે પાન ઉપર સોપારી મૂકીને ભગવાનનું આહવાન કરવામાં આવે છે. તેને કહેવાય છે અખંડ પ્રતિનિધિત્વ, જે ભગવાનની હાજરીનું પ્રતીક છે. કલશ સ્થાપના વખતે તેમાં સોપારી મૂકવી એ શક્તિ, સમૃદ્ધિ માટેનું આમંત્રણ છે. પવિત્ર પાણી, પાન અને સોપારી ત્રણેય સાથે મળીને પૂજાનું મર્મ બનાવે છે. પૂજા પૂરી થયા પછી પણ સોપારી દેવતાને વિદાય આપવા માટે પણ અર્પણ થાય છે અને ક્યારેક તેને નૈવેદ્ય રૂપે પણ રાખવામાં આવે છે, શુદ્ધતા અને સ્નેહના ભાવ સાથે. અહીંથી એક મહાન સંદેશ મળે છે: ભગવાનને અર્પણ કરેલી દરેક તત્વો એટલું જ પવિત્ર છે જેટલું ભાવથી આપ્યું હોય. આવી વધુ પૂજન સંસ્કૃતિની વાતો માટે પ્રાર્થના ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.